Hello.
Hello.
Advocate Mehul Boghara બોલો.
હા. હા સાહેબ.
શું ઘટના હતી ભાઈ?
સાહેબ, એવું હતું કે અમે લોકો છે ને કાલે રાતે, અમે અહીંયા સ્ટુડન્ટ છીએ અમદાવાદ.
ઓકે, કયા વિસ્તારમાં?
નવરંગપુરા વિસ્તારમાં.
ઓકે.
અને સ્વસ્તિક ચાર રસ્તા ઉપર અમે રાતના 12 વાગ્યા સાઈડ બેસેલા હતા.
ઓકે.
તો એક પૂરપાટ ઝડપથી કાર આવી એક સાઈડથી અને બીજી સાઈડથી એક બીજી કાર આવી રહી હતી.
ઓકે.
એ એમની સ્પીડ લિમિટમાં હતી, ફેમિલીમાં હતી.
ઓકે. ઓકે.
આ જે કાર આવીને એટલી સ્પીડથી આવી કે એણે ચાર રસ્તા ઉપર કાર ધીમી ના પાડી અને પેલા લોકો રસ્તો ક્રોસ કરતા હતા અને પાછળની સાઈડથી એવી ટક્કર મારી કે પેલી ગાડી રોડ ઉપર બે વાર જ રાઉન્ડ આખી ફરી ગઈ.
બરાબર.
અને જે પોલીસ કર્મીની ગાડી હતી પછી ડિવાઈડરમાં ઠોકાઈ ગઈ.
બરાબર.
એટલે અમે લોકો દોડીને સીધા, અમે લોકો ત્યાંથી આગળ બેસેલા, જો એ કાર વચ્ચે ન આવી હોત તો એ કાર અમારી ઉપર ચડાવી દેત.
Right right.
પેલી કાર વચ્ચે આવી ગઈ એટલે અમે લોકો બચી ગયા. પછી અમે દોડીને બચાવવા માટે દોડ્યા ત્યાં, તો જોયું તો આ ભાઈ ફૂલ પીધેલી હાલતમાં હતા.
બરાબર. હા. ઓકે.
પેલા ફેમિલીમાંથી કોઈને લાગ્યું નહીં, કેમ કે પાછળની સાઈડથી ટક્કર લાગેલી હતી એટલે.
ઓકે.
અને પછી અમે લોકોએ એમને બહાર બોલાવ્યા તો બહાર આવીને એવી હવા કરવા માંડ્યા કે તમારાથી બધાથી થાય એ કરી લ્યો ને આમ ને તેમ ને એવી રીતના.
શું નામ હતું એ ભાઈનું?
અનિરુદ્ધસિંહ વાઘેલા.
કયા પોલીસ સ્ટેશનનો હતો?
નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં હેડ કોન્સ્ટેબલ છે.
ત્યાંનો જ હતો એમ ને?
અહીંયાનો જ. અને અમે લોકો પછી છે ને પેલા ભાઈ કાર્યવાહીમાં પેલા જે ભાઈની ગાડી સાથે એક્સિડન્ટ થયું ને, અમે લોકો પછી 40-50 સ્ટુડન્ટ હતા બધા.
બરાબર. કાર્યવાહીમાં શું કર્યું? હમ.
અમે કીધું કે અમે લોકો બધા આઈ વિટનેસમાં આવીએ છીએ જોડે, તમારે જે હોય એ પ્રોસેસ લીગલી હકાવો એવી રીતના.
બરાબર. હમ.
પછી અમે બધા પોલીસ સ્ટેશન ઉપર ગયા 1 થી 1.5 વાગ્યાની આસપાસ.
બરાબર.
સવારના 6 વાગ્યા સુધી એ લોકો ગોળ ગોળ જ ફેરવે, કોઈ કેસ ના લખે ને બીજી બીજી વાતોમાં ફેરવે ને આમથી આમ બીજી વસ્તુમાં ફેરવે એવી રીતના.
બરાબર.
પછી જે એ લોકો ટ્રાફિકનું પોલીસ સ્ટેશન હતું, તો અમે લોકોએ બહુ રિક્વેસ્ટ કરી કે તમે પેલું મશીન લાવીને ખાલી ત્યારે ડિટેક્ટ કરાવો કે એમને આલ્કોહોલ પીધેલું છે, તો કે મશીનથી ના થાય, કે સિવિલે જઈને કરવો પડે ને એવી રીતના.
હમ. એટલે કર્યું કે નહીં એ બધું?
કર્યું જ નહીં, ત્યાં કર્યું જ નહીં એ લોકોએ, સિવિલમાં જ લઈ ગયા એને.
બરાબર. સિવિલમાં લઈ ગયા, એફઆઈઆર થઈ ગઈ કે બાકી?
એફઆઈઆર નું તો પછી આઈડિયા નથી. અમે લોકો 6 વાગ્યા સુધી હતા ને ત્યાં સુધી તો કાંઈ જ એફઆઈઆર ને એવું લખ્યું નહોતું. અને આઈ વિટનેસમાં એ લોકોએ ખાલી 3 થી 4 લોકોના નામ લખાય કે અત્યારે ખાલી 3-4 લોકો નામ લખાવું હોય કે બાકી નહીં, કે પછી અમે પાછા બોલાવશું એ કે.
બરાબર. કોઈ નહીં, આ મુખ્ય ફરિયાદીને એકવાર મારી હારે વાત કરાવો ને.
વાંધો નહીં, એવું હોય તો હું તમને એમનો કોન્ટેક્ટ નંબર આપી દઉં. તમારો કોન્ટેક્ટ નંબર એમને આપી દઉં.
અને એને મારો નંબર આપી દો. હા.
હા, ઓકે ઓકે.
ઓકે ભાઈ, હા.
ઓકે, thank you સાહેબ.
શું હવે જે કરવું કરી લેવાનું, જાઓ. શું કરી લેવાનું? એ ભાઈ આગળ જાઓ ભાઈ, મારવો છે ને ભેગા થઈને.
આ પ્લેટ બી લીધી.
દાંત છે ના કાઢો છો, આ કઈ મસ્તી થોડી ચાલે છે.
હા સાહેબ, આવી ગંભીર પરિસ્થિતિમાં હશે અને આ લુખ્ખા તત્વો અમારી સામે ઊભા છે આવી રીતે પોલીસની
સ્થિતિમાં હશો છો. આંખો ચડાવીને આરોપી છે.
હા,
હજુ સામું
ટેસ્ટર ક્યાં છે? ટ્રાફિક નું છે.
અરે એને નીચે બેસાડો,
નીચે બેસાડો, આરોપી ઉપર ના જોઈએ.
નીચે બેસાડો એને. જવાબ નથી આવતા.
લખી જ છે, એક કલાકથી અમે બહાર જ છીએ.
એક મિનિટ, આ ટ્રાફિકનું પોલીસ સ્ટેશન છે, ટેસ્ટર હોવું જોઈએ કે ના હોવું જોઈએ તમારી પાસે?
અરે અમને ખબર છે,
ના, કેટલી વારમાં મંગાવશો બોલો? આ રહ્યો વિડીયો ચાલુ છે, લાઈવ જ છે.
તમે થોડાક
થોડાક નહીં, તમે પેલા જવાબ આપો. અમે આમ જનતા છે, તમારે જવાબ આપવો પડશે.
અમારો વિડીયો ઉતારે છે, આમ જનતાનો, આરોપીનો નહીં.
એ અમારો ઊંધો વિડીયો ઉતારે આ પોલીસ વાળા.
અરે ભાઈ, કોઈ નથી.
અમે શિસ્તથી જ વાત કરતા હતા.
એક કલાકથી શાંતિથી લખે છે. બધા બહાર હતા, એકલા જ અંદર હતા.
બેઠા હતા બધા.
ટેસ્ટ લેટ થાય, રિપોર્ટ લેટ આવશે.
કોઈ આવ્યું જ નથી અંદર.
ટેસ્ટર બી નથી આવ્યું યાર.
તમે ટેસ્ટર લાવો ને સાહેબ.
ટેસ્ટર, એક મિનિટ, તમારથી ટેસ્ટર આવશે કે નહીં આવે?
આંખો જોઈને પકડી લો તો તમે એકલા.
તમારથી ટેસ્ટર
લોકો મંગાવતે તો મંગાવતે, એ લોકો મંગાવતે.
એમ નહીં, તમે આંખો જોઈને પકડી લો, એટલા જોરદાર સેન્સ હોય છે. અને હવે આદત
હવે તમારે ટેસ્ટર નથી આવતા સાહેબ. સહેજ બે નાકની શરમ રાખો, બે નાકની શરમ રાખો.
આની જગ્યાએ તમારો છોકરો હતો શું થાય?
ભગવાન કરે ના થાય, પણ તમારા ઘરવાળા જો ના થાય હો.
એક સેકન્ડ, એક સેકન્ડ. આની જગ્યાએ, આ ભાઈની જગ્યાએ હું બેઠો, આ ભાઈની જગ્યાએ હું, તમે મને અહીંયા બેસાડે જ. એમ નહીં, તમે મને અહીંયા બેસાડે જ તમે.
ડિપાર્ટમેન્ટમાં ટેસ્ટર કેમ નથી?
તમે યાર મને મારી મારી તોડી દીધા.
હા.
ક્યારની લાતો લાકડીઓ મારી હોય.
આ અમારો રિપોર્ટ લેતા નથી અને સામે પેલા પીધેલા પોલીસ વાળો જે ઓફ ડ્યુટી હતો એનો વિડીયો લે છે.
સાહેબ, તમે પ્લીઝ સાહેબ, પેલા વિડીયો લેવા દો ને.
એને પેલા નીચે બેસાડો, એને પેલા નીચે. તમારે નીચે બેસાડાશે કે નહીં બેસાડાય એને? એ ભાઈ, નીચે બેસી જા.
બરાબર, પછી એને સિવિલ લઈ જવાય રિપોર્ટ. આ બધી વાત.
પણ ટ્રાફિક પોલીસ ડિપાર્ટમેન્ટમાં 2 કલાક થયા, ટેસ્ટર કેમ નથી?
તમે એના આરોપી તરીકે નીચે બેસાડો.
નીચે બેસાડો, ફરિયાદ ટાઈપ કરી ફટાફટ એક આ વિધિમાં આગળ વધો.
લખાઈ દો ને કે આરોપીને નીચે નથી બેસાડતા ભાઈ.
પોલીસ વાળાને અલગ ટ્રીટમેન્ટ મળે છે અહીંયા. લખી કાઢ.
આ પોલીસ વાળો પીધેલો છે, એને અલગ ટ્રીટમેન્ટ આપે છે. આ બધા સાહેબ છે, કોઈ એક્શન લેતા નથી પેલા.
અને એક્સેપ્ટ કરતા નથી કે
હા, અને એમની પાસે ટ્રાફિકમાં કોઈ જ ચેકિંગ માટે કશું છે નહીં સામાન. અને તમે શું લખ્યું છે અમને કહો.
તમે શું લખ્યું છે?
આપી દો અંકલને, આપી દો અંકલને, વંચાય પહેલા. અંકલ, તમે ફરિયાદ વાંચી લો.
અરે વાંચાઓ સાહેબ.
વંચાવ તો પડે ને તમારે, અમારો રાઈટ નથી વાંચવાનો, સાંભળવાનો? હા, તો તમારે કેવું તો પડે ને. હા.
લો વકીલ સાહેબ, વાંચો. આ આપ અંકલ, લો.
સિવિલનો રિપોર્ટ છે ને? હા, મેડિકલ માટે ને.
હા, કઢાવવાનું, 100% કઢાવવાનું. અને એને પેલા નીચે બેસાડો ત્યાં.
કેમ નથી એમ કોને?
હા, એક મિનિટ.
આપણે છે ને મેડિકલ રિપોર્ટ સાહેબ, અમારે મેડિકલ રિપોર્ટ પહેલા પછી કરાવીશું, પહેલા ફૂંક મારવાનું લાવો.
મારવાનું કેમ નથી?
અહીંયા અમારે જોઈએ છે, અમારી સામે
કરાવવું છે, પહેલા ફૂંક મારવાનું લાવો. ફૂંક મારવા આ સાહેબ અમને ના પાડે છે, રોકે છે.
પહેલા ફૂંક
પણ અમારે પહેલા ફૂંક મરાવી છે. ના, અમારે પહેલા ફૂંક મરાવી છે, પછી મેડિકલ રિપોર્ટ. અરે અમારે નથી પૂછવું, પણ તમે પહેલા ફૂંક મરાવો.
સાધારણ માણસને ફૂંક મરાવજો ને તો એ અત્યારે સાધારણ માણસ છે, તમે તમારા ભાઈબંધનો સાથ આપી રહ્યા છો.
હા, નહીં, એટલે જ વિડીયો બધું ચાલુ છે.
પહેલા ટેસ્ટર લઈને આવો.
ના ના ના, તમે સાહેબ પહેલા ટેસ્ટ લઈને આવો, પછી એને જવા દેજો.
તમારી ઈચ્છા નથી મેડિકલ કરાવવાની?
હવે એક મિનિટ, હવે સાંભળો, હું સાહેબને ચોખ્ખું કહું છું કે પહેલા ટેસ્ટર લાવો, ટેસ્ટરમાં ચેક કરો અને પછી સિવિલ લઈ જાઓ રિપોર્ટ કરાવવા માટે. પહેલા ટેસ્ટરમાં ચેક કરવાનું. હા.
ગાડી સીમિત ઉતરતા અને બધા કરતા.
હા.
સાહેબ, આ વિડીયો કાલ સોશિયલ મીડિયા પર થઈ જશે અપલોડ, એના કરતા રહેવા દો. તમે આ વિડીયોમાં જેટલું બોલે એટલું કરાવી દો.
તમારું નામ શું છે?
હવે બધા મૂકો, પહેલા ટેસ્ટર લાવો.
ઉભો રહે. તમારું નામ શું છે સાહેબ? બાબુભાઈ. આખા
તમારું નામ, આખું નામ સાચું? અહીંયા બેચ નંબર શું છે?
બતાડો. બેચ નંબર બતાડો.
તમારે ફરિયાદી તરીકે
પહેલા તમારો બેચ નંબર બતાડો.
પહેલા મારે ફૂંક મારીને ટેસ્ટરમાં ચેક કરાવવું છે અને પછી સિવિલ સારવાર કરાવી છે. સાહેબ, તમે વાત નથી સાંભળતા મારી. ના, પેલા ટેસ્ટરમાં ચેક થશે.
ટેસ્ટરથી
એ ના ચેક.
ના ના, કેમ ના થાય? અમે કહીએ છીએ ને.
અમારું લોકલ પીપલ નું કેમ ચેક થાય છે?
ના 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 સાહેબ. એને હા. ના ના ના, તમે ઉભા રહો, આ બધા આપી દો અત્યારે.
સાહેબ, ના ચાલો.
સાધારણ માણસ સિવિલ લઈ જાઓ છો યાર. એક મિનિટ, એક મિનિટ, તમે સૂંઘીને નાખી દો છો અંદર.
સાહેબ જોજે મારે.
એમને બહાર તો નહીં જવા દઈએ. અમારે પહેલા સાહેબ ટેસ્ટરમાં ચેક કરવું છે અને પછી સિવિલ રિપોર્ટ કરાવવો છે. અમારે રિપોર્ટ કરાવવાનો છે, પહેલા ટેસ્ટર.
એમને ટેસ્ટર ના પાડવાનું કારણ શું? ટેસ્ટર એટલે તમારે એમને નથી બચાવવા છે તો ટેસ્ટર
સિવિલ સિવાય સરકારી સર્ટી સિવાય માન્ય નથી કોર્ટ.
આ તો તમે લોકો અમારી જોડે અમને ટેસ્ટરથી પકડીને અમારી જોડે પૈસા કેમ ઉપાડો છો?
રોડ પર પકડો તો બધાને પકડી પકડીને સિવિલ લઈ જશો ને કે સૂંઘીને નક્કી કરશો?
ટેસ્ટર જોઈએ છે. હા, મંગાય મંગાય. હા, ઉભા રહો.
આ જ રીતે આ સ્ટૂલ ઉપર.
ભાઈ, કઈ નથી કરવું. પોલીસ સ્ટેશનને ટેગ કરો અને ઇન્સ્ટાગ્રામ પર ભાઈને ટેગ.
આવી જ રીતે કોઈ પણ વ્યક્તિ બારે દારૂ પીતા પકડાશે તો તમે ટેસ્ટરથી ચેક કરશો તે માન્ય નહીં ગણાય?
ના ના ના, શેના માટે નથી જવા જ નથી દેવાના.
માન્ય નહીં.
સિવિલ બિલ અરે ના ઉતરે ને, કેવી રીતે ઉતરે?
લેટ થાય છે ભાઈ.
હા, વાંધો નહીં, વાંધો નહીં, પેલા ટેસ્ટર લાવો.
ટેસ્ટર મંગાવો, ટેસ્ટર તો આવી જાય.
ટેસ્ટર લાવો. એ જેની, તમારું નામ શું છે?
બાબુભાઈ.
હા, એ કહેશે ને, પી લે છે પાણી એમને. કે શું નામ છે તમારું? આખું નામ અને બેચ નંબર.
કોન્સ્ટેબલ બાબુભાઈ.
હા, અને બેચ નંબર?
Batch number, batch number બેચ નંબર કહી દો ને દાદા.
લખેલું જો.
સાહેબ, તમે
અરે, તમને કહેવામાં તકલીફ પડે?
સાહેબ, તમે બોલી જાઓ ને.
તમે નામ બોલો.
સાહેબ, તમે
સાહેબ પોતાનું નામ આપતા નથી.
ના ના સાહેબ, નામ બોલી જાઓ.
અપા બોલો, જોરથી બોલો ને પણ.
લખ્યું એ જોરથી બોલો.
તમે જોરથી બોલો, અમને નથી વંચાતું.
નામ તમારું વિડીયોમાં.
અમને
આખું નામ બોલો અને બેચ નંબર બી બોલો.
સારવાર કરાવવા ના માંગતા હોય.
ના, તમે તમારું નામ તો બોલો.
સારવાર તમે સાહેબ કરાવી લઈશું. હા.
તમારું નામ બોલો.
બંધ કરો આપણો ટાઈમ પાસ સર.
સાહેબ, તમે
અરે, આ તો નજીકથી વિડીયો લે ખબર પડે ને.
લઈ જાઓ, ચલો.
ના ના, નથી લે. આપણે ટેસ્ટર લાવો, ટેસ્ટર લાવો. નહીં જવા દે.
ટેસ્ટરથી ચેક થશે.
તમારી પાસે ફૂંક મારવાનું નથી.
આંખો નીચે રાખ.
2 મિનિટ, 2 મિનિટ, એ લખીને આપી દે.
હા.
ફૂંક મારવાનું નથી. ચલો.
લાવ, લખી દો.
કે અમારી પાસે ફૂંક મારવાનું નથી.
સારવાર થાય.
ના થાય ને સાહેબ, અમે ગાંડા થોડી છે. લખી દો તો. આ સાહેબ એવું કે છે કે સિવિલ સિવાય કોઈ સારવાર થાય નહીં, એમની પાસે ફૂંક મારવાનું નથી અને ફૂંક માંગવાનું મંગાવવા માંગતા નથી.
આ રિવાજ છે ને, એ લખી રાઇટિંગ ના લખી દો કે સિવિલ સિવાય કોઈ સારવાર નથી થતી.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો ત્રિશુલ ન્યૂઝ સાથે.